ચોવીસ જુલાઈ બે હજાર પચીસ ને ગુરુવાર I E X એટલે કે ઇન્ડિયન એનર્જી એક્સચેન્જના ઇન્વેસ્ટરો માટે રહ્યો બ્લેક થર્સડે, કાળો ગુરુવાર. શા માટે? માર્કેટ વહેલી સવારે ખુલતાની સાથે જ સર્કિટો ઉપર સર્કિટ, એમાં પણ લોઅર સર્કિટ લગાવી રહ્યું છે. હાલના મિડ સેશનની અંદર ગુરુવારના મધ્ય ટાઈમની અંદર આ શેર લગભગ એકસો ઓગણચાલીસ રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યો છે અને એ પણ લોઅર સર્કિટમાં ઉભો છે અને લગભગ છવ્વીસ ટકા જેવો ડાઉન છે. આજ રોજ કોઈ શેર સ્પ્લિટ નથી થયો કે એમાં બોનસ કે એવું કઈ નથી. આ શેર હકીકતમાં આટલો પડેલો છે પચાસ રૂપિયા જેવો અને ઈ શેર પ્રીવિયસ ડે એટલે કે અહીંયા તમને દેખાય છે કે લાસ્ટ ટ્રેડિંગ સેશનમાં લગભગ એકસો સત્યાસી રૂપિયાએ બંધ આવેલો હતો ને જે અડતાલીસ રૂપિયા ઘટીને એકસો ઓગણચાલીસ રૂપિયા ટ્રેડ થઈ રહ્યો છે. આજના આ વિડીયોની અંદર તમને આજ જણાવવાનું કે શા માટે પચાસ રૂપિયા એટલે કે છવ્વીસ ટકા જેવો શેર ડાઉન આવેલો છે અને હવે આવનારા દિવસોમાં આ શેર કઈ પ્રાઇસ સુધી ઓર વધુ પડી શકે છે. જે વ્યક્તિઓ લોંગ ટાઈમ ઇન્વેસ્ટર છે એને જરાય પણ પેનિક થવાની જરૂર નથી અને જે નવા ઇન્વેસ્ટરો છે જે આ શેરને રેગ્યુલર ફોલો કરતા હોય એના માટે આવનારા સમયની અંદર આ શેરમાં ઇન્વેસ્ટમેન્ટ માટે ઓપોર્ચ્યુનિટી આવી શકે છે. એ બાબત માટે તમે આ વિડીયોને પૂરેપૂરો જોઈ શકો છો. અને ખાસ તો મહત્વની વાત એવી કઈ વાત છે કે ટેકનિકલ કે ફંડામેન્ટલ કોઈ પણ એવી રીઝન કયું છે કે આટલું બધું પેનિક થયા છે લોકોને આ શેરને ધડાધડ વેચી રહ્યા છે. તો આ વિડીયોમાં આ વાત સમજાશે તમને, વિડીયો અંત સુધી જોવાથી. નમસ્કાર, હું છું ભાવેશ ગોંડલિયા. આજની I E X એટલે કે ઇન્ડિયન એનર્જી એક્સચેન્જની પડવાની જબરજસ્ત વાત લઈને તમને સમજાવવા માટે આવ્યો છું. તો એ વસ્તુને સમજીએ કે શા માટે અહીંયા આટલો આ શેર પડેલો છે. એને સમજવા માટે એક નાનકડી અમથી વાત તમારે અહીંયા જાણવાની છે અને આપણે એ પણ જાણીશું અંતે કે આ જે શેર આપણને દેખાઈ રહ્યો છે એ share end of the time આજના દિવસે અથવા આવનારા દિવસોની અંદર કેટલો ઓર નીચે પડી શકે છે. તો વાતને આપણે શરૂ કરીએ. પડવાના કારણો, પડવાનું કારણ હમણાં મિનિટોમાં તમને સમજાઈ જશે. એની પહેલા એક બાબતને સમજીએ. જુઓ, જે I E X company છે, જે લિસ્ટેડ કંપની છે, એનું મુખ્ય કાર્ય છે પાવર એક્સચેન્જીસ કહેવાય છે. તો એ ત્યારે સમજાશે જ્યારે આખું આ સ્ટ્રક્ચર તમે સમજશો. જુઓ, અહીંયા એક ઉપર ટાઇટલ લખ્યું છે C E R C. આ એક એવું કમિશન, એક આયોગ, એક સંસ્થા છે જે ગવર્મેન્ટ રેગ્યુલેટરી છે, જે ભારતની અંદર જે વીજળીનું એટલે કે એનર્જી ઉત્પાદિત થાય છે પછી જેનું ટ્રેડિંગ થાય છે. ઘણી વખત વીજળીઓ યુનિટ વીજળી ઉત્પન્ન થાય છે, પછી એ વીજળી ઉત્પન્ન થઈને એક કંપની બીજી કંપનીને અથવા ગ્રાહકોને વેચવી હોય તો યુનિટનો દર ફિક્સ કરે છે. તો આ બધા દર, આ બધું મેનેજમેન્ટ આ કોણ કરતું હશે? જેમ કે સિમ્પલ લેંગ્વેજમાં તમને સમજાવું, બેંકો હોય તો એની રેગ્યુલેટરી કોણ છે? તો કે આરબીઆઈ. પછી શેર માર્કેટ છે તો એની રેગ્યુલેટરી કોણ છે? સેબી. પછી વીમા કંપનીઓ છે તો એની રેગ્યુલેટરી કોણ છે? ઇરડા. એમ જે પાવર સપ્લાય અને ડિમાન્ડનું જે પણ મેનેજમેન્ટ આખી સંભાળે છે ભારતમાં, એવી રેગ્યુલેટરી કોણ છે? જેનું નામ છે સીઈઆરસી, જેનું આખું નામ છે સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશન, કેન્દ્રીય વીજળી નિયામક આયોગ. હવે આ સંસ્થા તો દેખરેખ રાખે છે ને બધા નિયમો ઘડે ને બધાને પાલન કરાવે, જેનાથી કોઈને કાંઈ નુકસાન ન થાય. પરંતુ એને કામ કરવા માટે એના જુદા જુદા ડિપાર્ટમેન્ટ છે. એમાંનું એક ડિપાર્ટમેન્ટ એટલે એનું નામ છે પાવર એક્સચેન્જીસ. હવે આ પાવર એક્સચેન્જીસ શું કાર્ય કરે? તો કે જે પણ પાવર ખરીદવાના અને વેચવાના જે નિયમો છે, તમામ નિયમો બનાવે, trading rules, power trading rules. અને આ ઉપરાંત જે વીજળીના દર છે એ પણ આ એક્સચેન્જ નક્કી કરે. તો આની અંદર એક્સચેન્જ કયા કયા છે? તો કે પાવર એક્સચેન્જ જે આના અંડરમાં આવે છે, એક નામ છે ઇન્ડિયન એનર્જી એક્સચેન્જ, જે ભારતીય શેર બજારમાં એમનો શેર લિસ્ટેડ છે, એટલે આમનો શેર પણ છે ભારતીય શેર બજારમાં. અને આ બે exchange, Power Exchange of India Limited અને હિન્દુસ્તાન પાવર એક્સચેન્જ, આ બંને અનલિસ્ટેડ કંપનીઓ છે જેમના શેર માર્કેટમાં ઉપલબ્ધ નથી. હવે એક મહત્વની વાત કે જે આજની જે ડેટ છે ચોવીસ જુલાઈ, એ પહેલાની જે વાત છે ત્યાં આવી રીતે કાર્ય થતું હતું. સમજજો કઈ રીતે, જોજો. માનો કે આ જે કાર્ય છે, નિયમો બનાવવા, વીજળીનો દર નક્કી કરવો, આ બધામાંથી જે પાવર ટ્રેડિંગનું કામ છે એમાં IEX નામની કંપની છે એ માર્કેટમાં નેવું ટકા હિસ્સો આ કાર્ય કરવા પાછળનો ધરાવે છે અને આ બે એક્સચેન્જ થઈને દસ ટકાનું માર્કેટ શેર ધરાવે છે. એટલે કે જે આ પાવર એક્સચેન્જનો ટ્રેડિંગનો ધંધો છે એમાં સૌથી વધારે કામ ઇન્ડિયામાં કોણ કરે છે, આના ઉપર વર્ચસ્વ કોનું છે? તો નાઇન્ટી પર્સન્ટ વર્ચસ્વ આ કંપનીનું છે. અને આ બે એક્સચેન્જ માત્ર માર્કેટ શેર ધરાવે છે દસ ટકા સમથિંગ. આ કહેવા શું માંગુ છું કે ભાઈ સુરતની અંદર વડાપાઉં કેટલા લોકો ખાય છે? તો કે પાંચ હજાર વડાપાઉં ખાઈ જાય છે. એમાંથી આ એક કંપની અથવા આ વ્યક્તિઓ, જેમ કે વૈશાલીના વડાપાઉં, એમાંથી વૈશાલીના વડાપાઉં છે ચાર હજાર નંગ વેચાય. તો સમજો, પાંચ હજાર માંથી ચાર હજાર તો ખાલી વૈશાલીનો, તો એસી ટકા માર્કેટ શેર એ લોકોનો ગણાય. એવી રીતે આ પાવર એક્સચેન્જ વાળા ધંધાની અંદર, પાવર એક્સચેન્જના કામની અંદર નેવું ટકા માર્કેટ શેર IEX ધરાવે છે. એટલે કે મોસ્ટ ઓફ ઇન્કમ આ લઈ જાય છે આ ધંધામાં અને બાકીની ઇન્કમો અહીંયા જાય છે આ એક્સચેન્જની અંદર. હવે વાત એવી છે કે ચોવીસ જુલાઈ પહેલાના સમયની અંદર આ જે વીજળીનો દર છે એ ફિક્સ કરવાનું કામ IEX કરતી હતી અને આમ બી સત્તા એમની પાસે હતી. માનો કે એક વખત યુનિટનો રેટ એ ફિક્સ કરે, મોટા ભાગનું વર્ચસ્વ એનું છે, એટલે આ બધા પછી એને ફોલો કરે. એટલે ઇન શોર્ટ પાવર એક્સચેન્જ નું આખું રેગ્યુલેટરી કામ IEX કરતી હતી. હતી આ પણ બધું ડિસાઈડ રેટ આ કરે ને એટલે ગણાય છે કે હવેથી રેટ આ ગણાશે. તો મતલબ મોનોપોલી વાળો ધંધો કરતી હતી આ કંપની IEX. હવે એમાં ચોવીસ જુલાઈની અંદર એક ફાઇનલ નોટિફિકેશન જાહેર થયું છે. જે શું થયું છે અહીંયા હું તમને સમજાવું અને એમની ઇમ્પેક્ટ અહીંયા આપણને જોવા મળી છે આજના ટ્રેડિંગ સેશનની અંદર. હવે એ શું વસ્તુ હતી જોજો, કે જે વીજળીના દર અને બીજા નિયમો બનાવવા ટ્રેડિંગના જે પણ કાંઈ મોનોપોલી વાળો ધંધામાં જે આ મોખરે હતું, ત્યાં CERC એ ચોવીસ જુલાઈના રોજ ફાઇનલ એક નોટિફિકેશન આપી દીધું છે કે જે વીજળીના દર નક્કી કરવાનું કાર્ય અને એની જે પોલિસી છે જેને માર્કેટ કપલિંગ કહેવાય છે, એટલે કે જેમ આરબીઆઈ મોનેટરી પોલિસી રજૂ કરે જે બેંકોના રેટ સાથે સંકળાયેલી છે, એમ વીજળીના ટ્રેડના વ્યવહાર સાથે જે આખી પોલિસી સંકળાયેલી છે એનું નામ છે માર્કેટ કપલિંગ પોલિસી. આ પોલિસી જે અત્યાર સુધી IEX લીડ કરતું હતું, એને ઈ બનાવતું હતું અને એના બનાવેલા બધા સ્ટ્રક્ચર પ્રમાણે આ બીજા નાના એક્સચેન્જ ફોલો કરતા હતા. હવેથી એવું થશે નહીં, કારણ કે હવેથી ઈ કામ કરશે CERC ના અંડરમાં આવેલી સેન્ટ્રલાઇઝ્ડ ક્લિયરિંગ એજન્સી, એટલે કે ડાયરેક્ટ તમે CERC પણ કહી CERC નું નામ લ્યો તો પણ વાંધો નથી. હવેથી વીજળીનું જે ટ્રેડ કરવાનું છે એમાં કયા નિયમો લાગુ પડશે, ઉપરાંત એનો રેટ કેટલો હોવો જોઈએ, સ્ટેટ વાઇઝ કેટલો હોવો જોઈએ કે દેશ વાઇઝ કેટલો, કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો એ તમામ કાર્ય હવે અહીંયા સેન્ટ્રલાઇઝ થશે. પેલા હું હતું બધા પોતપોતાની રીતે કરી શકે, ભાઈ આને રેટ રાખવો એ રાખીએ કે આને રાખવો એ. પણ હવે નાના માણસો તો શું છે ભાઈ, ફોલો કરે મોટા માણસોને, એટલે આમ જુઓ ને તો ઇનડાયરેક્ટલી આ જ મેઇન ગણાતું હતું. જે ચોવીસ જુલાઈ પછી જે ન્યૂઝ અને નોટિફિકેશન આવે છે એ એવું જણાવે છે કે હવે પછી IEX પોતે મેઇન લીડિંગમાં ન પણ રહે, કારણ કે હવેથી તમામ જે કાર્ય પાવર એક્સચેન્જના ડિસિઝનના હતા એ બધા જતા રહે છે આમની પાસે. તો હવે અહીંયા ફરક શું પડે છે કે જે નાઇન્ટી પર્સન્ટ હિસ્સો ધંધામાં એની આવક મેળવવામાં આ સેક્ટરમાંથી આનો હતો, તો હવે આ જે ડિસિઝન લીધું છે એની અસર પણ આ શેરને સૌથી વધારે પડે અથવા આ કંપનીને પડે, એની આવક ઉપર પડે. જો જ્યાં સુધી આ લીડિંગ વાળું કામ કરતી હતી ને ત્યાં સુધી આ કંપનીનો ફ્યુચર ગ્રોથ અવ્વલ નંબરનો ગણાય. શું કામ? કારણ કે લીડર છે માર્કેટના, જે બાજુ વળવું હોય એ બાજુ દુનિયા પાવર એક્સચેન્જની વળશે. પણ હવે ઈ સત્તા જ એની પાસે છીનવાઈ ગઈ તો ફ્યુચરના ગ્રોથમાં થોડીક અડચણો આવી શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક આવું નવીન રીતે એ લોકોને કામ કરવાનું વિચારવું પડશે. ત્યાર પછી બીજું કે એમની જે આવકો હતી, એટલે કે ઇન્કમ, બની શકે કે પાવરના નવા જે ડિસિઝન્સ આવે, યુનિટના, રેટના, ફિક્સના, નવી પોલિસી, આ લોકો બધાને ધ્યાનમાં રાખીને કરશે તો લીડિંગ નહીં જોવે કોઈનું. એટલે ઇન્કમ જે ભવિષ્યમાં થાય એના ઉપર પણ સવાલ ઉદ્ભવ્યા છે આજે કે એટલી ને એટલી ઇન્કમ રહેશે, ઘટશે કે બીજું કાંઈ થશે. અને આવા બધા વિચારથી એક આ શેરની અંદર, હવે આમના તો શેર લિસ્ટેડ નથી, પણ આનો શેર લિસ્ટેડ છે, એટલે રિટેલર્સ પણ ખૂબ હોય અને મોટા ઇન્વેસ્ટરો પણ હોય, જેનામાં એક પેનિક ક્રિએશન થયું છે. અને આ જ મોટા ભાગના વ્યક્તિઓએ આ માર્કેટ કપલિંગના ડિસિઝનને કારણે, સેન્ટ્રલાઇઝ જે પાવર એક્સચેન્જ ટ્રેડિંગ પોલિસી વહી ગઈ છે એ ડિસિઝનને કારણે અહીંયા પોર્ટફોલિયોમાંથી શેર લોકોએ આ શેરના ખાલી કર્યા છે. રીઝન આ બે છે. આ બે રીઝન એટલા માટે છે, તમને એક બેકગ્રાઉન્ડ સમજાવ્યું કે જે ઇન્ડિવિજ્યુઅલ ડિસિઝન પાવર હતો એ થઈ ગયો છે અહીંયા સેન્ટ્રલાઇઝડ, અને જેના કારણે આ તકલીફો કંપનીને ઊભી થઈ શકે એવા અનુમાન ચાલુ થઈ ગયા છે, અને એના કારણે શેરને વેચવામાં આવી રહ્યો છે ને જેનું રિઝલ્ટ આજે તમારી સામે છે. લગભગ સર્કિટ ઉપર સર્કિટ, લોઅર સર્કિટ લાગેલી છે, છવ્વીસ ટકા જેવો શેર I E X નો અહીંયા હાલમાં લાઈવ માર્કેટમાં આપણે માઇનસ જોવા મળી રહ્યો છે. તો જરૂર મને અપેક્ષા છે કે થોડીક એવી તો થોડીક એવી કાંઈક ને કાંઈક માહિતી તમને આમાંથી યુટિલાઇઝ લાગી હશે કે આ કારણે અહીંયા અહીંયા શેર તમને પડતો જોવા મળી રહ્યો છે. પરંતુ આવી બધી જે ઇમ્પેક્ટ હોય ને માર્કેટમાં ટૂંકા ગાળા માટે રહેતી હોય છે. લાંબા સમયે બધા કંપનીઓ નવી જે પોલિસી આવી છે એ પ્રમાણે સેટ થઈને જીવન જીવવા લાગે છે અને ફરીથી બધા આગળ જવાના વિચારો, પાયાઓ ફરીથી નવા બનાવી જ રહી છે. એટલે તમે આ શેરની અંદર ડિસઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારતા હોય તો એ યોગ્ય નથી. કંપની સારી છે, મોનોપોલી વાળી કંપની છે, પરંતુ એને ટાઈમ લાગશે નવા સ્ટ્રક્ચર પ્રમાણે ધંધો કરવા માટે. અને એ ટાઈમ વાઇઝ જો પ્રાઇસની વાત કરીએ, તમે ચાર્ટ ઉપર જોઈ શકો છો, ઓલરેડી આ ચાર્ટ સ્ટડી કરેલો છે, જેને હું અહીંયા બોલીને કહું છું, તમે ત્યાં લાઈવમાં ઓબ્ઝર્વ કરી શકો છો તમારી ટ્રેડિંગ એપ્લિકેશનની અંદર. જો મંથલી ચાર્ટનો તમે ઉપયોગ કરશો I E X નો, તો એક જબરજસ્ત એકસો વીસ રૂપિયાની આજુબાજુ એ ટેકનિકલી સપોર્ટ પ્રાઇસ આવી શકે છે. તો નવા ઇન્વેસ્ટરો માટે એ એકસો વીસ રૂપિયાની પ્રાઇસ આજુબાજુ આ શેર ખરીદવાની તક આપી રહ્યો છે એમ માનીને પોતાના રિસ્ક સાથે, રિસ્ક મેનેજમેન્ટ સાથે અને આવનારા કંપનીના પ્લાનિંગ સાથે અને બીજી કેટલી બાબતો શેર માર્કેટ માટે જોવી જરૂરી છે એ સાથે તમે નવી ખરીદીઓ કરી શકો છો. એટલે એકસો વીસ રૂપિયાની પ્રાઇસ એ ડિમાન્ડેબલ પ્રાઇસ રહી શકે છે આ શેર માટે. તેમ છતાં નવી જે ઘટનાઓ આવનારા સમયમાં આવે છે એનું ફોલોઅપ લેવું જરૂરી છે, એના ઉપર વિચાર વિમર્શ કરવો જરૂરી છે. તમને માહિતી કેવી લાગી કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ જરૂર કરજો અને જે જે વ્યક્તિઓ I E X શેરની વાતો કરતા હતા એને તો આ વિડીયો જરૂર મોકલી દેજો કે ક્યારેક શેરમાં આવી નાનકડા અમથા ડિસિઝનથી આવા પણ મોટા કડાકાઓ થઈ શકે. એટલે જરૂર વ્યક્તિને શેર માર્કેટના રિસ્કનો આભાસ થશે અને એ નવા ઇન્વેસ્ટમેન્ટ અને નવા કામ કરતી વખતે જરૂર ને જરૂર સાવચેતી રાખશે. તો વધુમાં વધુ વિડીયોને શેર કરો અને આવા અવનવા વિડીયો તમારે જોવા હોય તો આજે જ StocksHub YouTube ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. મળીએ ફરી એકવાર ક્યારેક નવા વિડીયો અને નવી માહિતી સાથે.